દિવાળીનો પર્વ પૂર્ણ થતાં જ ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થયો. આજે રાજ્યમાં કોરોનાના નવા 42 કેસ નોંધાયા તો 36 દર્દી સ્વસ્થ થયા. જોકે છેલ્લા 24 કલાકમાં એક પણ દર્દીનું મૃત્યુ નથી થયું. હાલ રાજ્યમાં કોરોનાના 215 એક્ટિવ કેસ છે. નજર કરીએ રાજ્યના મહાનગરોમાં નોંધાયેલા નવા કેસ પર તો Ahmedabad માં 16, સુરતમાં 5, વડોદરામાં 4, રાજકોટમાં 2, જામનગરમાં 1 કેસ નોંધાયો. છેલ્લા 24 કલાકમાં 4,09,727 લોકોએ કોરોનાની રસી મુકાવી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી ઝડપાયો ડ્રગ્સનો મોટો જથ્થો. મંગળવારે ખંભાળિયાના આરાધના ધામ પાસે મુંબઈના શહેજાદ નામના શખ્સને ઝડપી લેવાયો. તેની બેગમાંથી હેરોઇન અને એમડી ડ્રગ્સના કુલ 19 પેકેટ મળ્યા. 17 કિલોગ્રામ જેટલા ડ્રગ્સની કિંમત થાય છે 88 કરોડ 25 લાખ જેટલી. શહેજાદની પૂછપરછ બાદ આજે દિવસભર ચાલ્યો તપાસનો ધમધમાટ. શહેજાદે કબૂલ્યું કે ડ્રગ્સનો આ જથ્થો પાકિસ્તાનથી ગુજરાત લવાયો અને સલાયાની આમીના મંઝિલમાં રહેતા સલીમ કારા અને અલી કારા નામના બે ભાઈઓએ ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો. આ ઘટસ્ફોટ બાદ પોલીસ પહોંચી આમીના મંઝિલ અને ત્યાંથી 47 પેકેટ ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો, જેની કિંમત થાય છે 300 કરોડ રૂપિયાની આસપાસ. પોલીસે કારા બંધુઓને દબોચી લીધા. શહેજાદ તો પોતાની પાસે રહેલો ડ્રગ્સનો જથ્થો મુંબઈ લઈ જવાનો હોવાનું ખુલ્યું છે, પણ કારાબંધુ પાસેથી 47 પેકેટમાં ઝડપાયેલો ડ્રગ્સનો જથ્થો ક્યાં સપ્લાય થવાનો હતો તેની પોલીસે તપાસ શરૂ કરી છે.
દાખલા તરીકે એમાંથી 17 કિલો અને 651 ગ્રામ મેં જે કીધું એ બંબઈ જવાના હતા. બાકીના જે અત્યારે 47 પેકેટ મળ્યા છે એ 47 પેકેટમાં કુલ કેટલો કિલોગ્રામ બીજું છે અને કયા પ્રકારના પદાર્થ છે અને એ કોણને એ લોકો સપ્લાય કરવાના હતા અને કયા જગ્યા મોકલવાના હતા, ગુજરાતમાં મોકલવાના હતા કે એની બહાર મોકલવાના હતા, એ તપાસ આપની સાથે કરીને છે.
ગુજરાત પોલીસે છેલ્લા 55 દિવસમાં 5756 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપ્યો છે, જેની કિંમત થાય છે 245 કરોડથી વધુ. જ્યારે પોલીસે 90થી વધુ આરોપીઓની ધરપકડ કરી. રાજ્યમાં મોટા પાયે ડ્રગ્સ ઝડપાતા રાજકારણ ગરમાયું. કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરીને ભાજપ સરકાર પર પ્રહાર કર્યા, તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પણ ડ્રગ્સ માફિયાઓને રોકવામાં ભાજપ સરકાર નિષ્ફળ રહ્યાનો આરોપ લગાવ્યો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પલટવાર કરતા કોંગ્રેસ શાસિત રાજ્યમાં ડ્રગ્સના કેસનો ચિતાર રજૂ કર્યો.
એ 56ની છાતીવાળી સરકાર ગુજરાતની સરહદો સાચવવામાં તો સંપૂર્ણ નિષ્ફળ રહી છે, પણ ગુજરાતના દરિયાકાંઠાને ડ્રગ્સનો અડ્ડો બનાવવામાં ચોક્કસ સફળ થઈ છે. મોટા પ્રમાણમાં આટલો મોટો ડ્રગ્સનો જથ્થો વારંવાર પકડાવો એ સ્પષ્ટ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક શાસકો સાથે જોડાયેલા મોટા માથાઓની આમાં સામેલગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે.
આપણા જ ગુજરાતના એક રાજનેતાએ ખૂબ દુઃખ થાય એ પ્રકારના ટ્વીટ કર્યા છે.
જે રાજ્યમાં એમની પોતાની સરકાર છે એ જ રાજ્યમાંથી આ 4માંથી 3 કેસો પકડવામાં આવેલા છે. એ જ રાજ્યમાંથી પેડલરો ગુજરાતમાં આવેલા હતા અને અમારી ગુજરાત પોલીસે ડ્રગ્સના આ પેડલરોને પકડવામાં આવેલા છે. ડ્રગ્સ મુદ્દે હંમેશા પોલીસ ખૂબ જ ગંભીર હોય છે. સોસાયટીએ ડ્રગ્સ પકડાય એને નેગેટિવની બદલે પોઝિટિવ લેવું જોઈએ.
રાજધાની દિલ્હી, જ્યાં અફઘાનિસ્તાન સંકટ પર યોજાઈ 7 દેશના સુરક્ષા સલાહકારોની બેઠક. બેઠકમાં ઈરાન, રશિયા ઉપરાંત મધ્ય એશિયાના દેશો જેવા કે તજાકિસ્તાન, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને તુર્કમેનિસ્તાને ભાગ લીધો. બેઠકમાં તમામ દેશોએ અફઘાનિસ્તાનની વર્તમાન સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી, સાથે જ એક સુરે આતંકવાદ અને ડ્રગ્સના કારોબારને રોકવા આહવાન કર્યું. તાલિબાનના શાસન બાદ તમામ દેશોની નજર અફઘાનિસ્તાન પર છે. અફઘાનિસ્તાન પર શાસન માટે તાલિબાનને હજુ સુધી વિશ્વનું સત્તાવાર સમર્થન નથી મળ્યું, એટલા માટે તાલિબાનના શાસન બાદ અફઘાનિસ્તાનમાં અસ્થિરતાનો માહોલ છે. એવામાં દિલ્હીમાં યોજાયેલી આ બેઠક ઘણી મહત્વની માનવામાં આવે છે. બેઠકને નામ અપાયું છે Delhi regional security dialogue on Afghanistan. ભારતના એનએસએ અજીત ડોભાલ બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. બેઠક દરમિયાન અજીત ડોભાલે કહ્યું, પાડોશી દેશો પર અફઘાન સંકટની વધુ અસર થશે, જેથી આવા દેશોએ પરસ્પર સહયોગ વધારવાની જરૂર છે. તો રશિયાએ અફઘાનિસ્તાનમાં શાંતિ સ્થપાય તેવા પ્રયાસો પર ભાર મૂક્યો. જ્યારે તજાકિસ્તાને પાડોશી દેશ હોવાના નાતે તમામ ક્ષેત્રે સહયોગ આપવાની ખાતરી આપી. અફઘાનિસ્તાન સાથે લાંબી સરહદ જોડાયેલી હોવાથી આતંકવાદ અને દાણચોરીનો સૌથી વધુ ખતરો હોવાની પણ વાત કરી. ખાસ વાત એ છે કે આ બેઠકમાં ભાગ લેવાનો ચીન અને પાકિસ્તાને ઇનકાર કર્યો. પાકિસ્તાનનું કહેવું છે કે અફઘાનિસ્તાનમાં ભારત નકારાત્મક ભૂમિકા ભજવી રહ્યું છે, જેના વિરોધમાં તે બેઠકમાં નહીં જોડાય. જ્યારે ચીને પણ કોઈ કારણ આપ્યા વગર બેઠકમાં સામેલ થવાનો ઇનકાર કર્યો.
देश के पहले प्रधानमंत्री जिन्ना को बना दिया गया होता तो भारत का बंटवारा ही नहीं होता।
ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી પહેલા જિન્ના પર જંગ યથાવત છે. હવે સુહેલદેવ ભારતીય સમાજ પાર્ટીના નેતા ઓમપ્રકાશ રાજભરે અજીબો ગરીબ નિવેદન આપ્યું. ઉત્તર પ્રદેશની રાજનીતિમાં જિન્નાનો જીન 31 ઓક્ટોબરે સામે આવ્યો હતો, જ્યારે હરદોઈની એક સભામાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ જિન્નાના પ્રેમમાં એટલા તણાઈ ગયા કે તેની તુલના નહેરુ, ગાંધી અને સરદાર પટેલ સાથે કરી.
सरदार पटेल जी, राष्ट्रपिता महात्मा गांधी, जवाहरलाल नेहरू, जिन्ना एक ही संस्था में पढ़ करके बैरिस्टर बन करके आए थे। एक ही जगह पर पढ़ाई लिखाई की उन्होंने, वो बैरिस्टर बने, उन्होंने आजादी दिलाई। उन्हें किसी भी तरीके से अगर किसी का भी संघर्ष करना पड़ा होगा तो वो पीछे नहीं हटे।
તે દિવસથી ઉત્તર પ્રદેશના ચૂંટણી જંગમાં અખિલેશનું આ નિવેદન ચર્ચામાં હતું. આજે રાજભરને પણ આ જ સવાલ પૂછાયો તો તેમણે પણ અજીબો ગરીબ દલીલ કરી.
देश के पहले प्रधानमंत्री जिन्ना को बना दिया गया होता तो भारत का बंटवारा ही नहीं होता। इस बात को आडवाणी जी के विचार को पढ़िए, अटल जी के विचार को पढ़िए, जो सब देश के शुभचिंतक हैं उनके विचार को पढ़िए, वो क्यों उनकी तारीफ करते थे।
અખિલેશ યાદવે જ્યારે જિન્ના અંગે નિવેદન આપ્યું તો ખુદ યોગી આદિત્યનાથે પલટવાર કર્યો હતો.
भाइयों बहनों, ये वक्तव्य अत्यंत शर्मनाक है, लेकिन कल उनका वह विभाजनकारी मानसिकता एक बार फिर से सामने आ गई।
આજે રાજભરે ફરી આવા જ શબ્દો વાપર્યા તો તેમને પાકિસ્તાન જવાની સલાહ મળવા લાગી.
जिनको जिन्ना भारत की राजनीति के महापुरुष लगते हैं, उनको जिन्ना के देश चले जाना चाहिए। भारत पर, भारतीयों पर उनको बोझ बनकर नहीं जीना।
मोहम्मद अली जिन्ना को कुछ राजनीतिक दलों ने अलादीन के चिराग का जिन्न समझ लिया है और लग रहा है कि ये मनचाही मुराद पूरी कर देगा, वोट इनको दिला देगा, वोटों से झोली भर देगा। लेकिन शायद उन्हें ये मालूम नहीं है कि मोहम्मद अली जिन्ना को ये देश खलनायक मानता था, खलनायक मानता है और खलनायक ही मानता रहेगा।
જ્યારે દેશમાં જિન્નાને ખલનાયક માનવામાં આવે છે ત્યારે શું જિન્નાનું જીન ચૂંટણીમાં વોટ અપાવી શકે છે? આ સવાલ એટલા માટે કારણ કે અખિલેશ યાદવ જિન્નાને સમર્થન આપતા નિવેદન પર હજુ કાયમ છે. જો કે માત્ર કોંગ્રેસના નેતાઓ પણ અખિલેશને ઇતિહાસનો અભ્યાસ કરવાની સલાહ આપી રહ્યા છે.
ये कोई नई बात नहीं है। आडवाणी जी भी पाकिस्तान में जिन्ना जी के कब्र पर गए थे, फूल चढ़ाए थे। श्री अखिलेश जी ने यह बयान दिया हुआ, मैं नहीं समझता कि यदि थोड़ा बहुत इतिहास उनको जानकारी होती तो इस तरह का बयान देते।
दशरथ के तथाकथित पुत्र हैं, असली पुत्र वो श्रृंगी ऋषि निषाद।
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં 3 દિવસ પહેલા નિષાદ પાર્ટીના અધ્યક્ષે ભગવાન શ્રીરામ પર આ વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના પર ભાજપ સાંસદ બ્રિજભૂષણ શરણસિંહે આકરા પ્રહારો કર્યા.
क्या इनकी माँ दाई थी क्या? जब राम पैदा हुए तो इनकी माँ दाई थी क्या? वहां पर नार इन्होंने काटा था क्या?
સંજય નિષાદને જવાબ આપતા આપતા ભાજપ સાંસદે પણ વિવાદિત નિવેદન આપી દીધું. જો કે સંજય નિષાદ પોતાના નિવેદન પર માફી માંગી ચૂક્યા છે.
कुछ लोग इस गठबंधन को लेकर और भारतीय राजनीति उसको तोड़ मोड़ को पेश कर रहे हैं। अगर कहीं से मैं गलती, कहीं शब्द निकले हैं, तो मैं प्रभु श्री राम से क्षमा चाहूँगा।
ઉત્તર પ્રદેશમાં નિષાદ પાર્ટી નિષાદ સમુદાયની રાજનીતિ કરે છે. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં નિષાદ પાર્ટીને માત્ર એક બેઠક મળી હતી. સંજય નિષાદે ઉત્તર પ્રદેશમાં ભાજપ સાથે ગઠબંધન કર્યું છે. તેઓ નિષાદ સમુદાય માટે આરક્ષણની માંગ કરતા આવ્યા છે, પણ આ વખતે વિવાદિત નિવેદન આપીને ભાજપના નિશાને આવી ગયા. પોતાના નિવેદનને લઈને અવારનવાર વિવાદમાં રહેનાર ભાજપ સાંસદ પ્રજ્ઞા ઠાકુર ફરી એકવાર ચર્ચામાં. આ વખતે તેમણે મસ્જિદોમાં આઝાન પર સવાલો ઉઠાવ્યા અને કહ્યું કે તેનાથી ઊંઘ ખરાબ થાય છે. સાંજની આઝાનના કારણે સાધનામાં ભંગ પડે છે.
बहुत जोर जोर से आवाजें आती हैं सुबह 5 बजकर कुछ मिनट से, और वो आवाजें लगातार चलती रहती हैं। सबकी नींद खराब होती है। कुछ लोगों पेशेंट भी होते हैं, उनकी भी बीपी बढ़ते हैं, लेकिन किसी को कोई परवाह नहीं है इस बात की। वो जबरदस्ती के माइक हमारे कानों में गूंजते हैं और वो देते हैं, और जब हम माइक लगा लेते हैं तो विधर्मियों को बड़ी पीड़ा होती है।
ભોપાલમાં પ્રજ્ઞા ઠાકુરે આ નિવેદન આપ્યું તો ભોપાલથી જ કોંગ્રેસે પલટવાર કર્યો.
पार्लियामेंट की मेंबर है, हजारों लोग भोपाल के गैस में मरे थे और उनका आज तक उनको ध्यान नहीं आया। एम्स का जिला योजना समिति में खुद चिल्ला चिल्ला कर बोली, जो उनके अधीनस्थ आता है, कि हाँ एम्स में बहुत गड़बड़ी है, जहाँ एक हर इंसान एक दवा लेने जाता है, एक मरीज वहाँ ठीक होने जाता है, वहाँ की अनियमितताओं की आवाज़ नहीं आई, लेकिन उनको आज़ान की आवाज़ से तकलीफ हो रही है। तो मैं उनसे कहूँगा कि भोपाल की सांसद हैं, सांसद का प्रतिनिधित्व कर रही हैं, उसका लिहाज करें।
આ પહેલા પણ મસ્જિદમાં થતી આઝાનો પર સવાલો ઉઠી ચૂક્યા છે. આ વખતે આ મુદ્દો ભાજપ સાંસદ પ્રજ્ઞા ઠાકુરે ઉછાળ્યો. હાજી અલી ચાલ્યો જા અને એ કામ પૂરું કર જે મેં તને કહ્યું હતું. ત્યાંથી ઘરે પરત આવજે. જી સર. બહારથી તાળું મારી દેજે અને ચાવી બારીમાંથી હોલમાં ફેંકી દેજે. ઠીક છે, જલ્દી આવ અને જલ્દી પરત જા. પ્રભાકર સેલ અને કેપી ગોસાવીની વોટ્સએપ ચેટ એ વાતનો પુરાવો છે કે ક્રૂઝ પાર્ટીમાં એનસીબીની છાપેમારી બાદ મોટો ખેલ ચાલી રહ્યો છે. પ્રભાકર સેલના એફિડેવિટ મુજબ કેપી ગોસાવીએ હાજી અલી જઈને ઇન્ડિયન હોટલ પાસે કોઈ વ્યક્તિને મળીને 50 લાખ રૂપિયા લેવા કહ્યું હતું. પ્રભાકર સેલ સવારે 9:45 વાગ્યે ત્યાં પહોંચ્યો, જ્યાં સફેદ રંગની એક કાર આવી અને પૈસા ભરેલી બે બેગ તેને સોંપી.
કથિત વસૂલીકાંડના સૌથી મોટા રાઝદાર પ્રભાકર સેલે વધુ એક સનસનીખેજ ખુલાસો કર્યો. એનસીબીની રેડ પહેલા જ કેટલાક લોકોની ઓળખ થઈ ચૂકી હતી અને તેમની ધરપકડ માટે એક ષડયંત્ર પણ રચવામાં આવ્યું હતું. પ્રભાકર સેલે પોતાના એફિડેવિટમાં દાવો કર્યો કે કેપી ગોસાવીએ વોટ્સએપ મારફતે એ જ લોકોની તસવીર મોકલી જેની ધરપકડ કરવાની હતી. આ વોટ્સએપ ચેટ પર 2 ઓક્ટોબર તારીખ છે અને સમય 1:23 છે. કેપી ગોસાવીએ પ્રભાકર સેલને વોટ્સએપ પર કેટલાક લોકોના ફોટા મોકલ્યા અને કહ્યું, જો ક્રૂઝ પર આ લોકો જોવા મળે તો જાણ કરે. પ્રભાકરે આ વાતનો ઉલ્લેખ પોતાના એફિડેવિટમાં પણ કર્યો. ABP અસ્મિતાને એ તમામ વોટ્સએપ ચેટ હાથ લાગી, જેમાં એ વાત સ્પષ્ટ થાય છે કે કેપી ગોસાવીએ પોતાના ડ્રાઈવર પ્રભાકર સેલને 10 લોકોની તસવીર મોકલી હતી. કેપી ગોસાવીના દસેય ટાર્ગેટ ઘણા હાઈ પ્રોફાઇલ માણસો હતા. 10 ટાર્ગેટમાંથી એક શખ્સની તો પ્રભાકર સેલે ઓળખ પણ કરી હતી અને તેની જાણકારી કેપી ગોસાવીને વોટ્સએપ પર આપી હતી. પ્રભાકર સેલના એફિડેવિટ મુજબ બપોરે 4:23 પ્રભાકર સેલે ગોસાવીને જાણકારી આપી કે એનસીબીએ 13 લોકોની ધરપકડ કરી છે. ABP અસ્મિતાને કેટલીક તસવીરો પણ હાથ લાગી, જેમાં પ્રભાકર સેલે ક્રૂઝ પાસે ઊભા રહીને સેલ્ફી પાડી હતી.
भी अधिकारी है, उन्होंने बोला ये पेपर पे साइन कर करके। मैं बोला सर ये ब्लैंक है, इसमें मैं साइन कैसे करूँ? वहां से फिर समीर वानखेड़े साहब आ गए, साइन कर रहे काय होत नाही त्याला, ऐसा बोला गया। फिर भी मैंने दूसरी बार ऑब्जेक्शन लिया, तो इधर से किरण गोसावी सर भी बोले कर कुछ नहीं होता है करके। भी मैंने मेरे वास्ते कम से कम 9 से 10 पेपर पे उन्होंने साइन लिया।
પ્રભાકર સેલે રજૂ કરેલી એફિડેવિટ અને વોટ્સએપ ચેટમાં અનેક નવા ખુલાસા થયા છે, જેને ક્રૂઝ ડ્રગ્સ કેસના અનેક રાઝ ખોલ્યા. ક્રૂઝ ડ્રગ્સ કેસમાં જુબાની જંગ યથાવત છે. મહારાષ્ટ્રના કેબિનેટ મંત્રી નવાબ મલિક અને પૂર્વ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર ચાલી રહ્યો છે. ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસે નવાબ મલિકના અંડરવર્લ્ડ સાથે સંબંધ હોવાનો આરોપ લગાવ્યો હતો. આજે નવાબ મલિકે ફડણવીસ પર ગંભીર આરોપો લગાવ્યા.
सवाल यह है कि दो पासपोर्ट के साथ अगर कोई एयरपोर्ट पे क्रिमिनल पकड़ लिया जाए तो 2 दिन में कैसे छूट जाता है? सवाल यह है कि प्रधानमंत्री के कार्यक्रम में कैसे एक्सेस मिल जाती है। तस्वीरें किसी की शादी में किसने उतार ली, मैं ये नहीं कहना चाहता। किसी नेता के साथ उसकी तस्वीरें, ये आरोप मेरा नहीं। मेरा आरोप है कि दो पासपोर्ट, जाली पासपोर्ट के साथ मुंबई एयरपोर्ट पे पकड़ा गया एक कुकैत गुंडा, 2 दिन में जमानत हो गई।
एक खुखायत गुंडा जिसके ऊपर लगातार आरोप थे, प्रधानमंत्री के कार्यक्रम के भीतर जो वीआईपी का पूरा अरेंजमेंट था उसमें कैसे पहुंचा? पूरी तरह से देवेंद्र जी का संरक्षण उसको था।
નવાબ મલિકે આરોપ લગાવ્યો કે ફડણવીસની દેખરેખમાં ડુપ્લિકેટ નોટનો ખેલ ચાલે છે. નકલી નોટોના નેટવર્કનો બાંગ્લાદેશ, પાકિસ્તાન સાથે સંબંધ. નોટબંધી દરમિયાન નકલી નોટનો ખેલ કરાયો. નકલી પાસપોર્ટ સાથે પકડાયેલ આરોપો સાથે તેમના સંબંધ. ફડણવીસના સંરક્ષણમાં વસૂલીનો ખેલ ચાલતો હતો. સમીર વાનખેડે સાથે પણ ફડણવીસના સંબંધ છે. આજે ગુજરાત સહિત દેશભરમાં સૂર્ય અને પ્રકૃતિની ઉપાસનાના મહાપર્વ છઠની ઉજવણી કરાઈ. છઠ એક માત્ર એવો પર્વ છે જેમાં ડૂબતા અને ઉગતા સૂર્યની પૂજા કરવામાં આવે છે. બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હી, આસામ, ઓડિશા સહિતના વિસ્તારમાં સાંજે સૂર્યાસ્તના અવસરે ડૂબતા સૂર્યને અર્ઘ્ય અપાયો. આ અવસરે પટનાથી લઈને બનારસ, ગોરખપુર સુધી રોનક જોવા મળી.
छठ माई की महिमा अगर आप देखेंगे, पहले बिहार में था, आज ये पूरे विश्व में हो गया। हिंदुस्तान में, उत्तर प्रदेश में भी इसकी महिमा बहुत बढ़ गई। तो छठ माई की कृपा है। तो ये त्यौहार ये बहुत ही ज्वलित है। सूर्य देवता, सूर्य भगवान के साथ इसकी उनकी ऊर्जा मिलती है। इनके पूजा में बड़ी ऊर्जा होती है।
તો આ તરફ સુરતમાં તાપી નદીના કિનારે છઠ પૂજા માટે મોટી સંખ્યામાં ઉત્તર ભારતીયો પહોંચ્યા. Ahmedabad માં ઇન્દિરા બ્રિજના ઘાટ ખાતે છઠ પૂજાનું આયોજન કરાયું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સામાજિક ન્યાય મંત્રી પ્રદીપ પરમાર સહિતના નેતાઓ પહોંચ્યા. ગુજરાતમાં વસતા યુપી, બિહાર અને ઝારખંડના લોકો નદી કિનારે ઉગતા અને આથમતા સૂરજને અર્ઘ આપીને પૂજા કરે છે.